મોટા.
હા.
હવે આપણે ભૂરી આમે મોટી થઈ ગઈ છે અને હવે ક્યાંક એનું માગું બાગું નખાવીએ.
હા.
એમ શું કેવું તારું?
હા, તે ક્યાંક પાડોશીના ગામમાં જોઈ ને આપી દે, સારું હોય ને.
એમ તો મેં વાત કરી છે ઓલા સગનાને ને, હા.
કરી. હા.
અહીંયા કોટામુઈમાં તો અહીંયા આજ આવવાના છે જોવા, તો આપણે તૈયારી કરીએ.
હા, તે આપી દે. હા.
કદાચ ફોન આગળ કરી અને ક્યાં પૂગ્યા એ જાણી લઈ ને આપણે તૈયારી હાલો કરીએ.
હા.
લે માવો લે.
હા, લાવો હાલો.
હું એને ફોન કરી દઉં ક્યાં પૂગ્યા.
હા.
સવારે ફોન આવ્યો અમને કે નીકળવાના છે 10 વાગે. હા સગનભાઈ, આવો ને આજ. હા હા હા, બધા ઘરે જ છે હો. હા, આવો આવો, એ વાંધો નહીં. હા, આવે છે મોટા. હાલો આપણે તૈયારી કરીએ
હાલો હાલો, આપણે કંઈક તૈયારી કરીએ.
મોટા.
હા.
હવે આપણે બધી તૈયારી તો કરી નાખી છે અને ભૂરીને તો બોલાવીએ અને સમજાવી દઈએ. આ પાછી છે તોતડી લઈને કાંઈક વચમાં બોલી નાખીએ ને તો ભૂંડા લાગશું.
હા, એ હા, ઊંડા લાગશે ને સંબંધની ના પાડશે તો આ ભૂરીને તા આપણે દેવા જવા.
સંબંધ ના પડશે. ત્યાં એક તો માઇન્ડ માઇન્ડ ગોઠવું છે તો ભૂરીને બોલાય.
હા હા. એ ભૂરી, એ ભૂરી,
બે જા અહીંયા, સમજાય કંઈક સમજાય હવે એને.
તને જોવા આવે તારે તારે કાંઈ બોલવાનું નહીં.
હું કઈ નાની નથી.
નાની નો હોય પણ તારે કાંઈ બોલવાનું નહીં ને સાનું મનું બેહવાનું, નકર તને ના પાડી દે તો આપણે તારું ક્યાં કરશું પછી.
તો 20 મિનિટ ત્યાં ફેરવી નાખ્યા. કેટલા? 20. હવે તો આવે છે સગનભાઈ ની કોટા મુથી
હા, એટલે કાંઈ બોલતી નહીં તું.
હો.
હું કાંઈ નહીં બોલું.
વાહ, હવે છે ને તું ચા બનાય, અમે કહીએ ને તે ચા લઈને આવજે.
હા બસ. હા હા, ને સાની મની આવજે.
હા, સમજાવી તો દીધી છે મોટા.
હા
રેડી? હવે છે ને ઓલા આવે ને એટલે આપણે રામ રામ સામે આવીને મળવું, એટલે એને એમ થાય કે નહીં બધું રેડી છે.
હા હા, હા, વ્યવસ્થિત લાગે.
રેડી? હા, બસ જોઈએ હવે આવવાની તૈયારી છે ને આપણે જઈએ બધું.
હા, રામ રામ ભાઈ, રામ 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 રામ
રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ.
રામ રામ. આવો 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 ભાઈ, આવો.
આવો આવો આવો,
બેહો બેહો, આવો બેહો.
બેહો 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 બેહો.
કેમ સારું છે ને? વરસાદ પાણી કેવા છે?
અમારે તો છે, તમારે કેમ છે?
અહીંયા તો કઈ સાંટોય નહીં.
એવું છે? અમારે તો વાવણી થઈ ગઈ છે.
કાંઈ નહીં, એવું છે એમ ને? ઠીક છે. શું છે વાડીમાં કઈ વાવ્યું કે વણ?
હજી તો કઈ વાવ્યું નહીં, હવે કપાસિયા વાવવાનો વિચાર છે એવો.
છે છે તો રેડી. આ મુરીચ છે એમ ને?
હા.
કામ શું કરે ભાઈ?
હે,
ભાઈ કામ શું કરે?
કામમાં તો કરે બધું ખેતરનું ને.
બસ બસ, તો એ ઘણું આપણે નહીં નહીં, એ કાંઈ આપણે બસ આપણે કઈ કઈ નોકરીની કઈ બહુ ઓલી કઈ નહીં, ખેતી કરે એટલે બસ બસ.
આપણે કઈ નોકરી જેવું કઈ છે નહીં, આમ ખેતરનું કર્યા કરે. હા, એમાં કઈ ઘટે નહીં.
તો મોટા ભૂરીને બોલે ચા પાણી કઈ
ભૂરી સા લઈને આવજે. એ ભૂરી સા લઈને આવજે.
ચા આપો ચા.
આમાં તો તેલી તે પેલી ને ભૂતી તે ભૂતી.
જો તો જડી ગયો. Ready ready. તો હવે આપણે છે ને તમારો છોકરો તોતડો અને અમારી ભૂરી તોતડી, જોતું તું એવું બે ને જોડી ગયું.
હા,
રેડી? અને હવે કરો કંકુના,
તો ત્રણ વાર કરીએ હવે.
કરો ત્રણ વાર. રેડી?
તો કેદી રાખવું તો હવે?
હવે આપણે સગાઈનું ગમે તેથી ફોનમાં વાતચીત કરી લેવું કે અત્યારે કરવી?
હવે એ પછી રાખી દઈ.
હા, તો આપણે ફોનમાં હવે વાતચીત કરી લેવું બધાને. રેડી? પૂછી કરવી.
હા,
રેડી થઈ ગયું.
હાલો તો હવે અમે જાય.
હા હા, તો હવે તમ તારે.
હાલો, આવજો તો.
હા હા હા.
હાલો રામે રામ.
હેલો મિત્રો, સ્વાગત છે અમારા ભાંડા જેવા વિડીયોમાં તમારું. તો અમારો Kathiyavadi vlog 1204 તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને શેર કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ તો કરો જ તે. નહીં કરો કરો એટલે કરો કરો.
કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો.